નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લી જિલ્લાથી મળી રહ્યા છે, જ્યાં બાયડના ગાબટમાં બંધનું એલાન કરાયું છે. નવીન સાઠંબા તાલુકામાં ગાબટ ગામના સમાવેશનો વિરોધ કરવામાં આવ્યો છે. વેપારીઓએ બજાર બંધ રાખી વિરોધ નોંધાવ્યો. ગાબટ ગામને બાયડ તાલુકામાં રાખવા માટે માંગ કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લા કલેક્ટરને ગ્રામજનો અને વેપારીઓ રજૂઆત કરશે.
રહેવા દો, આપણે ગાબટ અલગ બનાવો. 17 બનાવો તો 18માં કેમ ના થાય? બરોબર છે. બાલાસિનોર તાલુકાના અમુક ગામ સાઠંબામાં આપો અને માલપુર તાલુકાના અમુક ગામ ગાબટના આપો, તો ગાબટ બી 18મા નંબરનો તાલુકો થાય. બરોબર છે. ગાબટ બહુ જૂનું ગામ છે. માનનીય રમેશ કાકા શાહ, શાહ સાહેબ, કે કે શાહ સાહેબ, બરોબર છે, તમિલનાડુના એ જમાનામાં ગવર્નર રહી ચૂક્યા છે. બરોબર છે. ગાબટ ઠાકોર સાહેબ શ્રી, આજે જૂના જૂના બધા માણસો હતા. આજે એ જમાનામાં વાત્રક હોસ્પિટલ ગાબટના નામથી ચાલે છે. આંખોનું નવું દવાખાનું થયું, બધું જ થાય. તમે એમ ના વિચારતા કે શું ના થાય ને શું થાય, બધું જ થાય. અહીંયા બેઠેલા બધા જ નેતા છે. એમ ના સમજતા કે તમે નથી બોલતા એટલે નેતા નથી. બધા જ પોતપોતાની રીતે નેતા છે, બધા જ પોતપોતાની રીતે વાઘ છે એમ.